નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
શ્રીમતી વાય જે જે દોશી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તળાજામાં સોશિયલ મીડિયા અને યુવાનો એક સમાજશાસ્ત્રીય ઝાંખી ઉપર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ તળાજા શહેરની શ્રીમતી વાય જે જે દોશી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં સમાજશાસ્ત્ર વિભાગમાં સોશિયલ મીડિયા અને યુવાનો એક સમાજશાસ્ત્રીય ઝાંખી doctor Hirenbhai R Chavda, R K Parikh arts and commerce college, Petlad, Anand, assistant પ્રોફેસરનું વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓની ખૂબ જ રસપ્રદ માહિતી આપી હતી. તેમજ કોલેજમાં સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ દક્ષાબેન જાનીએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેમની સાથે પધારેલ મહેમાન ઉમેશભાઈ રાઠોડનું સ્વાગત ડોક્ટર ઉમેશભાઈ નિંબાર્ક દ્વારા કરવામાં આવ્યું હતું તથા કોલેજના આચાર્ય જીતેન્દ્રસિંહ બીવાળા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બલવીરસિંહ ગોહિલે કર્યું હતું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.